નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું Hindi Gujarati Essayમાં. આજે આપણે જોઈશું માતા સીતા પર 10 વાક્ય ગુજરાતીમાં. તો ચાલો જોઈ લઈએ. નંબર 1, સીતાજી મિથિલાના સૌથી મોટા રાજકુમારી હતા. નંબર 2, તેમના પિતાનું નામ રાજા જનક હતું. નંબર 3, તેમના માતાનું નામ સુનૈના હતું. નંબર 4, સીતાજીના લગ્ન દશરથ નંદન શ્રીરામ સાથે એક સ્વયંવરમાં થયા હતા. નંબર 5, સીતાજીને જાનકી, ભૂમિપુત્રી, રામવલ્લભા, ભૃષુતા, મૈથિલી, શિયા અને અન્ય નામોથી પણ ઓળખવામાં આવે છે. નંબર 6, સીતાજીના બે પુત્રો હતા, લવ અને કુશ. નંબર 7, સીતાજીએ તેમના સમગ્ર જીવન દરમિયાન પતિવ્રતા ધર્મનું સંપૂર્ણ પાલન કર્યું. નંબર 8, સીતાજી શ્રીરામ સાથે 14 વર્ષ માટે વનમાં ગયા હતા. નંબર 9, સીતાજીના જન્મદિવસને સીતા જયંતિ અથવા જાનકી જયંતિ પણ કહેવામાં આવે છે. નંબર 10, સીતા માતાને ત્રેતા યુગની દેવી લક્ષ્મીના અવતાર તરીકે પણ ઓળખવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, આની સાથે જ માતા સીતા પર 10 વાક્ય ગુજરાતીમાં અહીં પૂર્ણ થાય છે. નિબંધને અંત સુધી જોવા બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.